આગળ વાત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના છલાળા ગામે રેશન કાર્ડ ધારકો આ દિવસોમાં ભારે અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. ગામની રેશનિંગ દુકાનને હવે બલાળા ગામે મર્જ કરી દેવામાં આવી છે, જેના કારણે આશરે સાતસો જેટલા રેશન કાર્ડ ધારકોને હવે બે કિલોમીટરની દૂર જવાની ફરજ પડી રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે આ નિર્ણય તેમની માટે અન્યાયસભર છે અને તેઓએ સ્પષ્ટ શબ્દોમાં બલાળા ગામેથી રેશન ન લેવાનો નિર્ધાર કર્યો હતો. છલાળા ગામના સરપંચ પુંજાભાઈ રાઠોડે આ અંગે તંત્રને રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ નહીં આવતા રોષમાં વધુ વધી રહ્યો હતો. સરપંચે ચીમકી ઉચ્ચારી છે કે જો ટૂંક સમયમાં રેશનિંગ દુકાન ફરીથી ગામમાં શરૂ નહીં થાય તો ગ્રામજનો સાથે કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવામાં આવશે. આ અંગે ચુડા પુરવઠા વિભાગના નાયબ મામલતદાર રાજેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે આ નિર્ણય નાગરિક પુરવઠા નિગમના છવ્વીસ આઠ પંદરના પરિપત્ર મુજબ લેવામાં આવ્યો હતો. છલાળા ગામની રેશન દુકાન બલાળામાં મર્જ કરતા વિવાદ સર્જાયો હતો. છલાળાના સાતસો રેશન કાર્ડ ધારકોનો અન્ન લેવા ઇનકાર કરવામાં આવ્યો છે. રેશન માટે બે કિલોમીટર દૂર જવું પડે તેવું ગ્રામજનોની માંગ છે. ગળે નવો રેશનિંગ દુકાન પૂર્ણ ચાલુ ન થાય તો કલેક્ટર કચેરીએ ધરણા કરવામાં આવશે. પુરવઠા વિભાગે પરિપત્રનો હવાલો આપી નિર્ણય સાચવ્યો હતો. સુરેન્દ્રનગરમાં છલાળાના સાતસો રેશન કાર્ડ ધારકોનો અન્ન લેવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. રેશન કાર્ડ માટે બે કિલોમીટર દૂર જવું પડી રહ્યું છે. છલાળા ગામની સુરેન્દ્ર સુરેન્દ્રનગરના છલાળા ગામની રેશન દુકાન બલાળામાં મર્જ કરવામાં આવી છે. મર્જ કરતા વિવાદ સર્જાયો હતો. છલાળાના સાતસો રેશન કાર્ડ ધારકોનો અન્ન લેવા માટે ઇનકાર કરવામાં આવ્યો છે. રેશન માટે બે કિલોમીટર દૂર જવું પડી રહ્યું છે તેવો ગ્રામજનો કહેવામાં આવતા હતા. રેશનિંગ દુકાન પૂર્ણ ચાલુ ન થાય તો કલેક્ટર કચેરીએ ધરણા કરવામાં આવશે. પુરવઠા વિભાગે પરિપત્રનો હવાલો આપી નિર્ણય સાચવ્યો હતો.
શું નામ તમારું?
પરસોત્તમભાઈ જગાભાઈ, ગામ કમ- કમાલપરા,
કયું ગામ?
સલાળા.
બરોબર. શું તમારે તકલીફ છે?
અમારે રેશન કાર્ડની તકલીફ છે.
હમ
અમારે રેશન કાર્ડની દુકાન અમારા ગામમાં હાલતી હતી અને અત્યારે બલાળા સરકારે ફાળવી છે.
હમ બરોબર.
અમારા ગામના સાતસો કાર્ડ છે, બલાળાના દોઢસો છે. એટલે અમારા ગામના અહીંયા લેવા જવાનું થતું નથી, કારણ કે અમારા ગામની સંખ્યા ઝાઝી છે.
બરોબર. નથી. હા, બરોબર.
એટલે અમારે અત્યારે ચોવીસોની વસ્તી છે.
કેટલાની વસ્તીનું ધોરણનું ગામ છે તમારું?
અગિયાર અત્યારે વસ્તી ચાર હજારની છે, પણ અગિયાર બે હજાર અગિયાર વખતની છે ને એ વસ્તી હારી આવે. અત્યારે પિસ્તાળીસ, અમારે સાતસો કાર્ડ છે.
અને કેટલા રેશન કાર્ડ કેટલા છે તમારા ગામમાં? સાતસો કાર્ડ, બરોબર.
હા
તમારી માઇક જે હોય બીજા ગ્રામજનો આ બધા છે.
હા.